ભાઈ, એકાદ જોડી લુગડા હોય તો આપો ને.
જૂના લુગડા અમે નથી રાખતા અને રવિવારે મળે અહીંયા વ્યા જાઓ.
પૈસા હોય તો હું જ રવિવારીમાં લુગડા નો લઈ આવું.
પણ કામે વ્યો જાય તો કોઈ પૈસા આપે તો પછી લુગડા લઈ લેવાય.
પણ કામ જ નથી કરવું તો જ માંગવા જ ન નીકળું હું.
પાણી બકડિયું ફેરવી રહ્યું, ઓલો કાળિયો ચાઈ ગયો. એ છોકરા, એ છોકરા બટા, પાણી બાથરૂમમાં કાઢ્યું નહીં લે, હાલ ખાય કા
મારે ના નાવું અત્યારે.
કા શું લેવા નથી નાવું?
તો નાઈ નું મારે ઘીરે જ રહેવાનું, મારે ક્યાં ક્યાં જવાનું છે?
ઘરે નથી રહેવાનું, તાર મામાને ઘરે જવાનું હે.
મારે કઈ ના આવું મારા મામાને ઘીરે.
કા શું લેવા નથી આવું?
લુગડા જ નથી માર પાસે.
એ લુગડાનો આખો ટાંકો ભર્યો.
એ ટાંકામાં રહે ને લુગડા હંધા જૂના થઈ ગયા, ચાર પાંચ વર્ષ પહેરી લીધા હોય, નવા લઈ દો મને.
હવે નવા નથી લેવા. આ ધોતી રહી લગભગ એકો દસ વખત પહેરી હે, તારી માં ધોઈ દે એટલે ગમે ત્યાં ગામ જોયા પાછી પહેરી લઉં હું.
તમારી ઉંમર થઈ જાય, તમારે હાલે જૂના લુગડા હોય તો મારે નવા જોઈ.
હા, નવા કાંઈ નથી લઈ દેવાનો હો.
તો મારે નથી આવું.
અલ્યા મારો દીકરો, તાર મામાએ કીધું હે કે ભાણિયાને લેતા આવજો.
તો મને નવા લુગડા લઈ દો તો હું
એટલે નાના છોકરા જેવો હે, ઊભો થા હાલ. આપણે તો આખી જિંદગી કામ કરેલું તારામાં જ નાખવાનું.
ત્યાં હજી મારી ક્યાં ઉંમર થઈ, મારા મત નાખવું પડે ને.
હા હાલ લુગડા લઈ દઉં હું, એક જોડી જ લઈ દઈશ હો.
બે જોડી એમાં બે ત્રણ દી રોકાવાનું હોય.
લ્યો હવે બે રોકાવાનું રોકાવાનું બોલી નથી કરી.
ના હું રોકાઈ મારા મામાને ઘીરે લે.
હા ભાઈ, તાર મામાની રોકાઈ ગયા હાલ.
જો તો હું દુકાન આવું બે જોડી લઈ દેવા પડશે.
હા બે જોડી લઈ દઈશ હાલ.
એટલે ભૂખા કી બાજુ ઉપડ્યા?
હા જોન બટાઈને મામા ઘરે જતા હતા, કાળિયો રિયાણો કે લુગડા લઈ દો કે.
એ તો તમારા પાસે હે ને એટલે લખણ કરે.
હા એ બધી મને ખબર છે.
અત્યારે હારું હાલો લઈ લો.
તારે શિખામણ આપી તું સટક ને
એ હા જવા દે, હામું ન થવાય. હાલ વેતો થા.
કપડા કમ્પ્લીટ જ છે, રેલ ટીંગાડ દો,
લે બુટા બુસ્કટ પાડી દીધો, સોરી હો ખબર નથી.
જો ટીંગાડ દો.
આ ટીંગાડ દે લુગડા દેખાડા કાર્યન માપના.
બે જોડી લેવાના.
હા ભાઈ બે જોડી લઈ દઈશ,
ક્યાં લગન છોડી હાલ છે?
કરી દે ચારસો પાંચસો વાળી.
તો દાદા આમ બાર વ્યા દાદા.
ચારસો પાંચસો માં તો બાપા કઈ ન આવે.
તે ચા સુધી જોડી થાય છે?
બે હજાર પચીસો કઈ દે ને.
ત્રણ હજાર પાંત્રીસો.
હાલે હાલ.
આ દાદા ઉભા તો રહ્યો.
તું સીધા ભાવો દેવા કે ત્રણ હજાર ને પાંત્રીસો ને
તમારી જોડી ક્યાં લગન પહોંચે છે?
સાતસો આઠસો સુધી.
એમને કીધું ન કરતો પંદરસો લગી પોય છે.
પંદરસો લગન પચીસ હજાર.
હા
માર પાસે છે જ પંદરસો રૂપિયા હો ભાઈ. હું જો બે જોડી લેવી તો ભલે ને એક જોડી લેવી તોય ભલે. જો પંદરસો વાળી લઈને તો એક જોડી લઈ દઈ અને બે જોડી લેવી હોય ને તો હલકી લઈ લે.
હલકીમાં બાપા એવું થાય કે ગાન ગા ફાટી જાય લુગડા.
કાંઈ બેટા લુગડા એમ નો ફાટી જાય, હરખી હાચવણી હોય ને તો બાર મહિના લુગડા હાલે.
હા બાપા હે ને બાર મહિના લુગડા હાલે નહીં.
મારો દીકરો આ મારે ત્રણ વરા થયા લુગડાના તો જોઈ લે ધોતી ચાય ન ફાટે.
તમારે હે લુગડા ને ધોવે ને એટલે મારા બા આવરે આવરે ઘસે. મારા લુગડા હોય ને આમ હબુડી હબુડી ઘસે એટલે હે તૂટી જાય કાયમ ઘા.
તારી માં તો તારા લુગડા હરખા ધોવે ને મારા લુગડા હરખા ધોવે, પણ તું જ્યાં ત્યાં હેઠો બે જાસ.
હેઠું દેવું જ દે ને.
હા તો રે હા તો રે, બે બાપ દીકરો ઘરે જઈને નિર્ણય લેતા હોતા.
નિર્ણય ના ભાઈ, લુગડા દેખાડ હાલ છાન માનો.
કેટલાનું માફી?
તરી દેખાડ, તરીને કમર હે.
પૈસા હે ને
હા છે ભાઈ, એમ કે હાલી મુવાલી નથી ભાઈ, દેખાય લુગડા હાલ.
હારા પાછા દેખાડજે લુગડા.
હા
તો બીજી દુકાન લઈ આવો જા.
ભાઈ સાનો માનો દેખાય ને તાર બાર ગામ જવાનું છે, એટલે હમણાં હાલ્યા જાત બીજી દુકાન.
આ આ કેમ બાપા એટલું બધું વાયડું થાય?
મારો દીકરો માથું કાઢી ગયો ગામમાં, આના લુગડા વખણાય એટલે સમજી.
હા
કલર કઈક બેટા હારો દેખાય ને.
કલર પૈસા પાછા અને પાછા મારી દુકાને હલાવજો.
અરે એમ નથી કેતો, કલર પાટલુંગ નો હારો દેખાય એમ કહું મારો દીકરો. હા
અરે તને આ થપ્પામાં કયા ગમે?
મને તો આમાંથી એકેય ગમતું ના.
ઉભો રે.
બીજા પાટલુંગ દેખાય નક મારા જેવી ધોતી લઈ લે એકાદી.
ઉતાવળ રાખ તું ગોઠવવામાં અને આ પછી પેલા તું દેખાય.
હા તો રે હા તો રે, દુકાન અમારે ગોઠવેલું હતું પડ્યું હોય.
હા દેખ
આ લુગડા કેમ પેક નથી? આ ગુજરી ના લાગે છે.
એટલે આ ગુજરીના નહીં, એટલે જોઈને વહી ગયા એટલે
એવું.
એવું છે હે?
ઓહો
ભાવ વધારે પડ્યો.
હા
મજા છે બાપા, હારા હો લુગડા.
હારા હે તારે પહેરવાના લઈ લે.
હા આ થેલી પેક નતા એટલે હેન ઓછા ભાવમાં આવી છે લગભગ.
હા એવું છે, લઈ લે ને મારો દીકરો ઓછા ભાવમાં.
લગભગ ત્રણ જોડી આવી જાય
ના બે જ દેવો ભાઈ,
બાપા. પંદરસો ત્રણ જોડી આવી જાય લગભગ. આ જૂના હે ને
પૂછતો
ત્રણ જોડી આવી જાય છે ને બહાર પીડા એટલે
બહાર નથી પડ્યા, ગ્રાહક જોઈને જ્યાં એટલે નથી પેક કર્યા.
તો પેક કરી અમને એમ થાય જૂના છે લુગડા.
પણ તમે આયા ને ગ્રાહક જ્યાં એટલી વાર થઈ.
બીજી પંચાયત નથી કરવી. હાલે તને ભાઈ ગમે હે ને આ બે બે પાટલું, બીજું બદલાવું નથી ને, ઘરે જઈને રિયા તો નહીં.
હા ગમે છે. હા બે બે ના ન બદલાવું એવો
બે બુસ્કટ દેખાડ હાલે ભાઈ.
હારા દેખાડજે કલર માં કઈ.
આના માપના આવશે.
હા ભાઈ દેખાય ને,
માપ નાનો કયો, આ એમ કે મેચિંગ થાય એવા લુગડા થાય છે એમ.
હા મેચિંગ કરે એવા આપજે પાછો.
હા
અરે દાદા, આ તમારા જેવા ગ્રાહક અહીંયા કાયમ આવે છે.
હા ભાઈ લે ને ભાઈ લે લે, મારે મોડું થાય એ, મારે જવાનું હે મારે હારે ને ગાય કાળિયન મામા ઘરે. બટા એ કઈ ગમે હે?
ના બાપા, આ મશીન તો એક મને કલર ગમ્યો નહીં.
બીજા બુસ્ટર દેખાડે, છોકરાને ગમે એ જ લઈ દેવાનું. બીજા દેખાડે હાલ તું.
પણ તમારો છોકરું એનો કલર તો જો, આ બાટલું બે બે છે.
એ ભાઈ કલર ઉપર ન જાવ, એ જેવો હોય એવો, તોય મારો કાળિયો છે. હાલ દેખાડ તું બુસ્ટર.
મને કે એનું હોબું માં જેવું જ છે.
હા પાછો લે, તને શીખામણ દે
હા ઉતાવળ રાખ્યા ભેલું, ઉતાવળ રાખ. હા બાપા મસ્ત કલર આયા.
એવું.
હા
લે ગમાડ ગમાડ હાલ હાલ મોડું થાય.
અરે માથે ધોઈ દઈશું લે. બાપા કયો કલર હાલ લાગે આમાં?
મારો દીકરો આ હારો હે, પણ આ રહ્યો ને એ શર્ટ બદલાય નાખ. કેમ કે મારો દીકરો તુંય કારો ને બુસ્કટ કારો, એટલે દેખાઈશ નહીં.
આ તાન નહીં હાલે, આ બીજા કમાય.
મારા હારે છે ને તો તાર મામા કે છે ભાણો ક્યાં, પણ કાળામાં કાળું બટન ન દેખાય.
બાપા મન પણ મને આ બહુ બુસ્કોટ ગમે છે.
ગમે છે એ આ હારું લ્યો.
હા
એ ભાઈ આ પેક કરી નાખો, આ બે શર્ટ રાખો.
રહ્યો તો ખરા, મેચિંગ તો કરવા ગયો. આમ કેમ લાગે મેચિંગમાં?
જોઈ લે જોઈ લે,
છોડું ભાઈ વાંધો નહીં ને.
ના ના છોડો જો,
પૈસા દેવાના, ખોલીને તો જોવી જ દે ને.
પણ મેં ક્યાં ના પાડી છે?
પેલું ભાઈ પાટલું ગાની કોલ લાવી પેલું.
જો તો બટા મેચિંગ કરી તો. આ હા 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 મારો દીકરો કાગડા જેવો લાગે છે.
બાપા જોડી જામી ને.
હા જામી જામી મારો દીકરો,
પણ બાપા ઓલી જોડી ક્યારે મારી જમાડશો તમે?
મારો દીકરો વાર હે હજી તું નાનો હું.
નાનો કાંઈ નથી, આ અડધો ગઈડો થઈ ગયો.
કાંઈ ગઈડો નથી હું છે ને, હજી અઢાર વર્ષનો થયો હો.
હા તને ન ખબર હોય તો કઈ દેવી.
પણ કાંઈ રે જેવી દાઢી કરી ગયો તમે તો છો હવે.
ઈ તો મારો છોકરો દાઢિયન મુશ્ય વરો હે એટલે. હાલ પેક કર ગાય ગા અને બોલી જા કેટલા દેવાના.
પંદરસો રૂપિયા તમે ગામના હો એટલે.
મારો દીકરો પંદરસો રૂપિયા આખા ઉતાય છે કઈ.
થોડુંક ધીમું રાખ, ધીમું રાખ તારું ઓલી
હા
તો જાઓ બહાર નીકળી જાઓ.
એટલે બેટા આ બહુ બહાર કરે છે.
કમાઈ ગયેલો છે ને એટલે
હા કેમ કરવું છે?
લઈ લેવી હવે બાપા.
પૈસા જ મારે દેવાના, એટલે તું જ બોલવાનો જ છો ને. લઈ લેવી બાપા હવે.
ચારસો, છસો, સાતસો, આઠસો, નવસો, હજાર, અગિયારસો, બારસો, તેરસો, ચૌદસો, પંદરસો. એ મારો દીકરો, હું તને શું કહું, એક નોટ ગુસાન નાખી દઉં કે હાલો આ પંદરસો
હા એમ કહી દો.
આપણે સો રૂપિયા ભાડાના બચી જાય.
હા હાલો ભઈલું, તારા પંદરસો રૂપિયા
લઈ લે,
ન્યો પેલા ગણી દઉં.
આ ગણી લે તમ તાર.
ગણી લે.
ઘડીક હા તો રે.
મોટું ફાડ બેટા, થૂકવારી આંગળી કરે કર, થૂકવારી આંગળી. અમારે કઈ એવું કોઈનું ખોટું નથી કરવું. રેડી?
ચૌદ જ છે.
ચૌદ જ છે. અરે હા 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 હા, એક નોટ ગુસામાં ગુસામાં પડી રહે.
આનો ઉપાડો.
હરખા પેક કરી દે, પેક સાની માની નો.
પૈસા આપ્યા કઈ મફત ન લીધા.
હા
કરી દઉં બે બાપ દીકરો હા તાર્યો.
હા
હા અત્યારે લગીન તું પાવર કરતો ખબર હે ને?
હા, અમે અમે એમને પાવર કરીશું.
હે એટલે આ બુસ્કોટ હું એટલે અમારા હાથે લઈ જવાનું, આમ હાથમાં સાયલી.
એટલે નાખી દઉં તું મારા બાપ હા તો રે ને.
હા તો રે બધા, હા તો
હમણાં આ થેલી ફાડી વારશે જો ખરા બાપા.
કપલેટ કપલેટ. હાલ
જા એ મારા ભાઈ જા.
હા હા તમ તો ધંધો કરી હું જવું જ છું.
હાલ હાલ, ઘરે જઈને થઈ જા તૈયાર. નહીં બન
બાપા એક આ લુંગી જ લઈ દો,
હવે સાનો માનો નો હાલતી નો થા.
તડકાનો કાળો પડી જાય, મોઢે બાંધવા થાય.
ઈ ધોરું ગોદડું હોય એટલે ચાલ એ તો થાય.